ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી ચંદ્ર મૂળેશ્વર મહાદેવ ખાતે ઐતિહાસિક અષાઢી જોખાઈ. ઉમરેઠના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ ખાતે આજે પંચની હાજરીમાં અષાઢી જોવાઈ હતી, જેમાં જુવાર, ઘઉં, તલ, અડદ અને ચણાનો પાક સારો રહેવાનો વર્તારો જોવા મળ્યો હતો, જેને પગલે ખેડૂતો તેમજ અનાજ તેલીબિયા વેપારીઓમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી. જ્યારે મગ અને ડાંગરનો પાક ઓછો ઉતરશે તેવા વર્તારાનું અનુમાન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મહાદેવમાં ગુરુ પૂર્ણિમાના પૂનમના દિવસે સાંજના સમયે જુદા જુદા ધાન્યો જોખી એક કોરા કટકાની પોટલીમાં મૂકી, તમામ ધાન્યો એક કુંભમાં મૂકી, મહાદેવના ગર્ભગૃહમાં આવેલું એક ચમત્કારિક ગોખમાં મૂકી સદર ગોખને પંચ સમક્ષ સીલ કરી દેવામાં આવ્યું હતું, જે આજે પુનઃ પંચ સમક્ષ ખોલી તમામ ધાન્યોને પુનઃ જોખવામાં આવ્યા હતા. ધાન્યના વજનમાં થયેલા ફેરફારને અષાઢી કહેવાય છે અને તેમાં થયેલ વધઘટને આધારે ખેડૂતો અને વેપારીઓ જે તે પાક કેવો થશે તેનું અનુમાન લગાવતા હોય છે. આજે દિલીપભાઈ સોનીએ પરંપરાગત રીતે અષાઢી જોખી હતી, જે મહાદેવના પૂજારી ગિરીશભાઈ દવેએ સૌ સમક્ષ જાહેર કરી હતી, જેમાં ગત વર્ષની સરખામણીમાં મગ 65 ઓછા, ડાંગર 2 ઓછી તેમજ જુવાર 4 વધારે, ઘઉં 3 વધારે, તલ 48 વધારે તેમજ અડદ 2 વધારે, કપાસ સાધારણ રહેશે તેવું અનુમાન કરવામાં આવ્યું હતું.
મહાદેવના નિજ મંદિરમાં વર્ષો જૂની પરંપરાગત અષાઢી આજે તોલવામાં આવી, જે આવનાર વર્ષ, હવે પછીનું જે વર્ષ છે, એકંદરે મધ્યમ રહેશે એનું અનુમાન કરવામાં આવેલ છે. ખાસ આ ઐતિહાસિક અષાઢી મંદિર, નિજ મંદિર જે છે એના સાત્વિકપણાનું એક સાદૃશ ઉદાહરણ છે. મહાદેવજીનું આ મંદિર 1500 વર્ષ જૂની પરંપરામાં સ્થાપિત છે. સ્વયંભૂલિંગ છે મહાદેવજી અને પરંપરાગત 300 વર્ષ જૂની આ અષાઢી આજે તોલવામાં આવેલી છે. જે ઐતિહાસિક અષાઢીમાં આ વર્ષે, એટલે કે વિક્રમ સંવત 2080ની આ અષાઢીમાં ઘઉં 3 વધારે છે, તલ 48 વધારે છે, અડદ 2 વધારે છે, મગ 65 ઓછા છે, કપાસ સમધારણ છે, બાજરી 1.5 ઓછી છે, માટી 1 રતી વધારે છે, ડાંગર 2 ઓછી છે, જુવાર 4 વધારે છે અને અડદ અડધો વધારે છે. માટી 1 રતી વધારે હોવાથી કુદરતી હોનારત આ વર્ષે ઓછી હશે એવું અનુમાન કરાય છે. ડાંગરનું ઓછું પ્રમાણ હોવાથી વરસાદ પાછોતરો રહેશે, જેથી કરીને આ અનુમાન અમે કરી શકીએ છીએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।